હેલો દોસ્તો, આજે આપણે ટેલિસ્કોપ વિશે ડિસ્કસ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે મારી પાસે રિફ્લેક્ટિંગ ટેલિસ્કોપ છે. તેનું મોડેલ 880 KTU છે. તે એક રિફ્લેક્ટિંગ ટાઈપનું ટેલિસ્કોપ છે, એટલે કે તેમાં એક મિરર યુઝ થાય છે. જ્યારે રિફ્રેક્ટિંગ ટાઈપનું ટેલિસ્કોપ હોય તો તેમાં મુખ્યત્વે બહિર્ગોળ અથવા કોન્વેક્સ લેન્સીસ યુઝ થતા હોય છે. જ્યારે દૂરના ગ્રહો અથવા તો તારાઓમાંથી આવતો પ્રકાશ તેના એપર્ચરની અંદર એન્ટર થાય છે, ત્યારે તેના રેઝ સૌપ્રથમ તો અહીંયા બેક સાઈડમાં રાખેલા મિરર પર પડે છે. આ મિરર તે બધા રેઝને ફોકસ કરીને સેકન્ડરી મિરર થ્રુ રિફ્લેક્ટ કરીને આઈપીસ તરફ વાળે છે અને ત્યાં આપણે આઈપીસ થ્રુ કોઈ પણ ઇમેજ જોઈ શકશું, જે ઓરિજિનલ સાઇઝ કરતાં ખૂબ જ મોટું હોય છે. આ એપર્ચરની સાઇઝ જેટલી વધારે હશે તેટલું જ સારું ઇમેજ આપણે જોઈ શકશું, કારણ કે તેની લાઇટ ગેધરિંગ કેપેસિટી પણ તેના ડાયામીટર ઉપર ડિપેન્ડ હોય છે. આ ટેલિસ્કોપની વાત કરવામાં આવે તો તેની લાઇટ ગેધરિંગ કેપેસિટી આપણી આંખ કરતાં આશરે 130 ગણી વધારે છે અને તેથી આપણને જે ગ્રહો જેમ કે શુક્ર છે, ગુરુ છે, ઉપરાંત આપણે શનિને પણ જોઈ શકીએ છીએ અને મૂનના ડિફરન્ટ ફેઝિસની સાથે તમે તેના ક્રેટર્સને પણ 6 mm ફોકલ લેન્થથી સેટ કરી શકશો. 20 mm ફોકલ લેન્થથી જો તમે આઈપીસ યુઝ કરશો તો તમને સંપૂર્ણ મૂન પ્રોપર રીતે દેખાશે. પરંતુ ટેલિસ્કોપમાં પણ ઘણી બધી વેરાયટી હોય છે. તેમાં લેન્સની કેપેસિટી, તેની આઈપીસમાં જે યુઝ થતા mm size means overall focal લેન્થના જે લેન્સીસ છે તેનાથી તેની ક્લિયરિટી ડિસાઇડ થતી હોય છે. એટલે ડિફરન્ટ વેરાયટીઝમાં તમને ટેલિસ્કોપ જોવા મળશે. જેનું એપર્ચર મેઇનલી વધારે મોટું હશે તેની લાઇટ ગેધરિંગ કેપેસિટી ડિફરન્ટ હશે. Thank you so much.